10 રાજકોટ લોકસભા બેઠકની મતગણતરી કણકોટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે થવાની છે. સરકારી એન્જિનિયરિંગ કોલેજના સીધા દ્રશ્ય અમને આપને બતાવી રહ્યા છીએ. 1000 પોલીસ જવાનોનો કાફલો અહીં તૈનાત કરી દેવામાં આવ્યો છે. પીઆઈ, પીએસઆઈ શીખે તમામ જવાનો અત્રે તૈનાત કરી દેવામાં આવ્યો છે. અભેદ કિલ્લેબંધી ગોઠવવામાં આવી છે. ચુસ્ત પોલીસ કાફલાનો બંદોબસ્ત હાલ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે કરી દેવામાં આવ્યો છે. 4 જૂનના રોજ અહીં મતગણતરી થવાની છે. મતગણતરી માટે પણ 14 ટેબલ રાખવામાં આવ્યા છે. 14, 16 અને 21 હાઈએસ્ટ રાઉન્ડ થવાની શક્યતાઓ છે. ત્યારે આ સીધા દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ. હાલ અત્યારે પોલીસનો કાફલો અહીં ખડકી દેવામાં આવ્યો છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ 10 લોકસભા બેઠકના તમામ રાઉન્ડ અહીં જ કરવામાં આવવાના છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આવતીકાલે હવે કોની સરકાર રચાશે એ પણ લોકમુખની ચર્ચા છે. એક્ઝિટ પોલ ખૂબ જે આવ્યા એમાં લોકોએ પણ અચંબિત થઈ ગયા છે અને વિપક્ષ પણ અચંબિત થઈ ગયું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે પ્રજાએ કોને ચૂંટ્યા છે. પરંતુ હાલ જે રીતના અત્યારે પોલીસ કાફલા તૈનાત કરી દેવામાં આવ્યો છે અને રાજકોટ ખાતે અત્યારે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.